તો Arvind Kejriwalની ધરપકડને લઈ Chaitar Vasava અને પ્રવીણ રામે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
વિપક્ષને ખતમ કરવા માટે ભાજપ ઈડી, સીબીઆઈ અને પોલીસ તંત્રનો જે ઉપયોગ કરી રહી છે એનાથી લોકશાહી ખતરામાં છે. અને આજે પૂરા દેશમાં જો ભાજપ કોઈનાથી ડરતી હોય તો અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીથી ડરે છે. ત્યારે ભાજપને ડર છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલજીના પ્રચાર કરવા અટકાવવા માટે આ એમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી જાહેર થયા બાદ જ કેમ એમની ધરપકડ કરવામાં આવી એ પણ ખૂબ મોટો સવાલ છે.
કેજરીવાલજીને ગિરફ્તાર કરીને ભાજપના સત્તાધીશો એ ખુશ થવાની જરૂરિયાત નથી, કારણ કે અરવિંદ કેજરીવાલ એક એવું વ્યક્તિત્વ છે કે તમે એમનો વાળ પણ વાંકો નહીં કરી શકો, કારણ કે એ આ સમગ્ર ભારત દેશના લોકોના દિલમાં વાસ કરે છે. અને કદાચ ભાજપના સત્તાધીશોને એવું હોય કે આવું કરવાથી અમે આમ આદમી પાર્ટીને તોડી નાખવાનું કામ કર્યું, અમે લોકસભાની અંદર અરવિંદ કેજરીવાલજી પ્રચાર ન કરી શકે અને લોકસભાની અંદર અમે ફાયદો લઈ લઈએ એવું મોટું કામ કરી નાખ્યું, એવું ભાજપના સત્તાધીશોને હોય તો એ તમારી ભૂલ છે.